નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાર્ષિક પરીક્ષા દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 વિષય ગણિત ધોરણ 5નો આજે આપણે સોલ્યુશન જોઈશું મિત્રો. તો ચાલો, પહેલો પ્રશ્ન છે, નકશાના આધારે પ્રશ્નના જવાબ આપો. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. ચાલો, પહેલો પ્રશ્ન છે, શાળા અને બગીચા વચ્ચે શું આવેલું છે? તો બેંક આવેલી. શાળા અને બગીચા વચ્ચે બેંક આવેલી છે. મંદિર ગ્રામ પંચાયતની કઈ દિશાએ આવેલું છે? તો પૂર્વ દિશાએ, બરાબર. જો મંદિર ગ્રામ પંચાયતની પૂર્વ દિશા બાજુ આવેલું છે. બેંકની પૂર્વ દિશામાં શું? તો બગીચો. દવાખાનાની ગ્રામ પંચાયત તરફ જવા કઈ દિશામાં જવું પડે? તો ઉત્તર દિશામાં. પોસ્ટ ઓફિસથી બગીચા તરફ કઈ દિશામાં જવું? તો દક્ષિણ દિશામાં. ચાલો, પ્રશ્ન નંબર 2, નીચેના આકારોને તેની જાળી નેર સાથે જોડો. તો ચાલો, પહેલો છે શંકુ. તો શંકુને આપણે જોડીશું તો એનો આકાર આ રીતનો બનશે, બરાબર. ઓપ્શન ડી સાથે આવશે, બરાબર. આનો જોડકામાં એ ડી સાથે જોડાશે. ચાલો, નળાકાર, તો એને આપણે ખોલીએ તો એ લંબચોરસ બને, ઓપ્શન સી. ચાલો, સમઘન, તો એ આ રીતનું બને અને આને ઓપ્શન એ, બરાબર. તો આ રીતના આને જોડકા જોડાય. ચાલો, પ્રશ્ન નંબર 3, 5 માર્ક, 7 ભાગ્યા 10, બરાબર. તો એનો આવશે ઓપ્શન સી, 0.7. 9ની નીચે 100, તો 0.09. ચાલો, 26ની નીચે 10, તો આનો આવશે 2.6. ચાલો, પ્રશ્ન નંબર 4, 7.16, એટલે આપણે દશાંશ ચિહ્ન કરવું તો નીચે 100 લખવા પડે, ઓપ્શન એ. ચાલો, 0.06, તો આનો આવશે 6ની નીચે 100. પ્રશ્ન નંબર 4, 25 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો 25ની નીચે 100 એટલે 0.25 રૂપિયા. ચાલો, 73 સેન્ટીમીટર બરાબર કેટલા? તો નીચે 100 એટલે 0.73 મીટર. 3 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 3000 ગ્રામ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલ દાખલા ગણો. એક લંબચોરસ પ્લોટની લંબાઈ 25 મીટર છે, પહોળાઈ 20 મીટર છે, તો પરિમિતિ કેટલી થાય? ચાલો, લંબચોરસ છે, તેની લંબાઈ છે 25 મીટર, પહોળાઈ છે 20 મીટર. પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. સૂત્ર તો 2 ગુણ્યા 25 વત્તા 20 એટલે 45, એટલે 45 દુ 90, બરાબર. દાખલા 1નો જવાબ આવશે 90 મીટર. ચાલો, દાખલા નંબર 2, એક ચોરસ બાગની લંબાઈ 15 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. ચાલો, આ દાખલો આપણે ગણીને જોઈએ. જો મિત્રો, લંબાઈ બરાબર 15 મીટર, તો ક્ષેત્રફળ ચોરસ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે 15 ગુણ્યા 15 એટલે કે 225 મીટરનો વર્ગ અથવા તો 225 ચોરસ મીટર, બરાબર. ચાલો, દાખલા નંબર 3, એક ચોરસ રૂમાલની લંબાઈ 20 સેન્ટીમીટર, તેની ફરતે લેસ લગાડવામાં કેટલી લેસ જોશે? તો મિત્રો, આ દાખલામાં આપણે પરિમિતિ કરવી પડે, બરાબર. તો ચાલો, આ દાખલો આપણે ગણીશું. ચાલો મિત્રો, લંબાઈ છે 20 મીટર, લેસની લંબાઈ, બરાબર. તો આપણે એની પરિમિતિ શોધવાની. તો લેસની પરિમિતિ બરાબર? તો 4 વખત લંબાઈ એટલે કે 20 ગુણ્યા 4 એટલે કે 20 ચોકાને 80 મીટર. તો આપણે 80 મીટરની લેસ જોશે, બરાબર? ચાલો દાખલા નંબર, ચાલો એક લંબચોરસની લંબાઈ 25 સેન્ટીમીટર છે, પહોળાઈ 10 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો, બરાબર? ચાલો આનો આપણે ઉકેલ લાવીશું. ચાલો મિત્રો, લંબાઈ બરાબર 25 સેન્ટીમીટર છે, પહોળાઈ 10 સેન્ટીમીટર, તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, કારણ કે આ લંબચોરસ છે, તો 25 ગુણ્યા 10 એટલે 250 સેન્ટીમીટરનો વર્ગ, બરાબર મિત્રો? ચાલો હવે આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર 6. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 6, નીચેના પાઈ ચાર્ટ, જો આ પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ માં શાળાના વિદ્યાર્થીઓ જુદી જુદી રમતમાં ભાગ લીધેલ છે તેની વિગત દર્શાવેલ છે, તેના આધારે નીચેના પ્રશ્નનો જવાબ આપજો. મિત્રો અહીંયા શાળાના કુલ વિદ્યાર્થીઓ જોઈ લો કેટલા છે, 25, 10 35, 35 10 45, 5 50 50 100, એટલે કુલ વિદ્યાર્થી 100 છે, એમાં 50 દોડમાં છે, બરાબર? તો આપણે પાછળ એના પ્રશ્નનો જવાબ આપીશું. ચાલો પ્રશ્ન નંબર 1, સૌથી ઓછા વિદ્યાર્થીઓ કઈ રમતમાં છે? તો ભાલા ફેંકમાં. કઈ રમતમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ છે? તો દોડમાં. કઈ બે રમતમાં ભાગ લીધેલ વિદ્યાર્થીની સંખ્યા સરખી છે? તો કુસ્તી અને ચેસ. ગોળા ફેંક કરતાં દોડમાં ભાગ લેનારની સંખ્યા કેટલી છે? તો કેટલા ગણી છે મિત્રો? તો 2 ગણી. શાળામાં કુલ વિદ્યાર્થીઓ જુદી જુદી રમતમાં ભાગ લીધેલા છે તો 100 વિદ્યાર્થીઓ, બરાબર? ચાલો પ્રશ્ન નંબર 7, નીચેના દાખલા ગણો, બરાબર? ચાલો અહીંયા ગમે તે બે ગણવા છે, આપણે આ બે લીધા છે. એક તમે આ પણ લઈ શકો કે 25 લીટર દૂધ વેચે તો 2 વર્ષમાં કેટલા લીટર દૂધ વેચાય? બોલો, એક વર્ષના 365 દિવસ થાય, બરાબર? ચાલો 365 2 વર્ષ છે, બરાબર? એટલે પહેલાં તો આપણે 2 વર્ષના ગણવા પડે, બરાબર? 5 દુ 10 વધી પછી 6 ને 12 1 3, 6 દુ 12 ને 1 13, વધી ફરી 1 3 દુ 6 ને 1 7, 730 દિવસ થાય, બરાબર? હવે ચાલો જો એક રોજનું 1 લીટર દૂધ વેચે છે, બરાબર? એટલે કે એક દિવસનું 25 લીટર દૂધ વેચે છે, તો એ 2 વર્ષ એટલે કે 365 દિવસનું કેટલું લીટર દૂધ જાય, બરાબર? તો 365 ગુણ્યા સોરી 730, 2 વર્ષ એટલે 730 થાય, 730 ગુણ્યા 25, આનો ગુણાકાર તમારે કરવો પડે મિત્રો, એટલે આનો જવાબ તમારે આવી જશે, બરાબર? ચાલો બીજો દાખલો જો, એક દુકાનદાર 875 લાડુ પેક કરવા છે, જો એક ખોખામાં 25 લાડુ પેક કરે તો બધા લાડુ પેક કરવા માટે કેટલા ખોખાની જરૂર પડે? ચાલો મિત્રો આનો આપણે ઉકેલ જોઈશું. કુલ 875 લાડુ છે, 25 લાડુ એક ખોખામાં પેક થાય છે, તો 875 લાડુ કેટલા ખોખામાં, બરાબર? તો 875 ગુણ્યા 1 નીચે 25, આપણે ભાગાકાર કર્યો છે જો આ રીતે, તો આનો જવાબ આવશે 35 ખોખા. ચાલો દાખલા નંબર 3 લઈએ. સમીર રોજના 10 કિલોમીટર ચાલે છે, તો તે એક વર્ષમાં કેટલા કિલોમીટર ચાલતો હશે, બરાબર? તો ચાલો એનો આપણે ઉકેલ લઈશું. જો પ્રશ્ન નંબર, ચાલો એક દિવસના 10 કિલોમીટર, બરાબર? 365 દિવસ એટલે કે એક વર્ષના કેટલા, એટલે કે 365 ગુણ્યા 10, બરાબર? એટલે કે 3650 કિલોમીટર ચાલશે, બરાબર મિત્રો? પ્રશ્ન નંબર 8, નીચે આપેલા સિક્કાના વજન પરથી પ્રશ્નના જવાબ લખો. ચાલો રૂપિયાનો એક સિક્કો હોય તેનું 5 ગ્રામ વજન છે અને 10 રૂપિયાનો સિક્કો હોય તો તેનું 20 ગ્રામ વજન છે. ચાલો પહેલો એક રૂપિયાના 100 સિક્કાનું વજન કેટલું થાય, બરાબર મિત્રો? તો ચાલો 1 રૂપિયાના 100 સિક્કાનું વજન થાય 100, એકનું 5, તો 100નું 100 ગુણ્યા 5 એટલે કે 500 ગ્રામ થાય. ચાલો, 100 ગ્રામના વજનના 10 રૂપિયાના કેટલા સિક્કા થાય? બરાબર. હવે જોઈએ મિત્રો, 10 રૂપિયાના સિક્કા, એક સિક્કાનું વજન છે 20 ગ્રામ, તો આપણે 100 ગ્રામ કરવો હોય તો કેટલા? બરાબર. તો આનો જવાબ આવશે 100 ગુણ્યા 1 નીચે 20 એટલે 20 પંચે 100. તો મિત્રો, આ હતું ધોરણ 5નું ગણિત, જે આજે જ તમારી પરીક્ષા લેવાયેલી હતી, વાર્ષિક પરીક્ષા દ્વિતીય સત્ર. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને વધુ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.